Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ 4ની project પ્રવૃત્તિ બુકમાં પ્રવૃત્તિ નંબર 23 જોડકણા સંગ્રહ જોવાનું છે. શાળા પુસ્તકાલયના પુસ્તકોમાંથી જોડકણા શોધો અથવા તો ઘરે માતા પિતા તેમજ શિક્ષક પાસેથી પ્રાણીઓ, પક્ષીઓ, ઋતુઓ, તહેવારો તેમજ અન્ય વિવિધ પ્રસંગો આધારિત જોડકણા પ્રાપ્ત કરો. અહીં લખવાના છે, તેની નોંધ કરવાની છે અને તમારે વર્ગખંડમાં પ્રસ્તુત કરવાના છે. પહેલું જોડકણું મેં લખ્યું છે સસલા પર. સસલાભાઈ કૂદતા જાય, ખેતરવાળી ખૂંદતા જાય, રંગે ધોળા ચૂના જેવા, ઢીલે પોચા રૂના જેવા. બીજું મેં વરસાદ પર લખ્યું છે. આપણે જનરલી બહુ જ આ તો બાળપણથી લઈને બોલતા જ હોઈએ છીએ. આવરે વરસાદ, ઘેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. ત્યાર પછી દિવાળી વિશે લખેલું છે જોડકણું. આજ દિવાળી કાલ દિવાળી, ગામના છોકરા ખાય સુવાળી. ત્યાર પછી ઘોડા પર લખેલું છે. ઘોડો ચાલે ધપ ધપ, ધરા ધ્રુજે ધમ ધમ, રંગે કાળો ડીલે તગડો, ઘોડો મારો ભમે વગડો. ત્યાર પછી હાથી પર લખેલું છે. હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. ત્યાર પછી અહીં ટમેટા અને ઉત્તરાયણ વિશે લખેલું છે. ટામેટું રે ટામેટું, લાલ લાલ ટામેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું. ઉત્તરાયણ વિશે લખેલું છે. ઉત્તરાયણનો તહેવાર આવ્યો, પતંગનો પવન લાવ્યો, ખેંચો અને ઢીલ મૂકો, આસમાનમાં ઊંચે ઉડાવો. તમને આ સિવાયના જોડકણા આવડતા હોય તો તમે લખી શકો છો. Thank you friends, હવે મળીશું નવા વિડીયોમાં.